Vadodara—BCA મેમ્બરો પર O D I મેચની ટિકિટોમાં કાળાબજારીના ગંભીર આક્ષેપ. વડોદરાના કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે અગિયાર જાન્યુઆરીએ યોજાનારી India versus New Zealand O D I મેચને લઈને બરોડા ક્રિકેટ એસોસિએશન બીસીએ પર ગંભીર આક્ષેપો ઊભા થયા છે. ક્રિકેટ પ્રેમીઓએ આક્ષેપો કર્યા છે કે બીસીએના કેટલાક મેમ્બરો મફતમાં મળતી ટિકિટો કાળા બજારમાં વેચી રહ્યા છે. મેચ માટેની ટિકિટોનું ઓનલાઈન વેચાણ એક જાન્યુઆરીએ શરૂ થયું હતું, પરંતુ માત્ર પાંચ જ મિનિટમાં જ તમામ ટિકિટ બુક my show પર સોલ્ડ આઉટ થઈ ગઈ. સામાન્ય દર્શકોને ટિકિટ ન મળતા શંકા વધુ ગાઢ બની છે. ઘણા ક્રિકેટ રસિકોનો આક્ષેપ છે કે ટિકિટો મેમ્બરો દ્વારા બ્લેકમાં વેચાઈ રહી છે. સ્ટેડિયમની બહાર પણ દર્શકોને બ્લેકમાં ટિકિટ મેળવવા પ્રયત્ન કરતા જોવા મળ્યા છે, જેના કારણે નારાજગી વધતી જાય છે. શહેરના ક્રિકેટ પ્રેમીઓની માંગ છે કે ટિકિટનું ઓફલાઈન વેચાણ શરૂ કરવામાં આવે, જેથી સામાન્ય કોઈપણ આંતરરાષ્ટ્રીય મેચ જોવા તક મેળવી શકે.
Sir, actually I am a cricket lover. Rohit શર્માનો ઘણો મોટો ફેન છું અને હું ખાસ રોહિત શર્માને અ, જોવા માટે હમણાં પ્રેક્ટિસ માટે આવ્યો છું. ટિકિટ્સ અવેલેબલ નથી. ટિકિટ્સના પ્રાઇસ જે વીસી વીસીએના જે મેમ્બર્સ છે એ લોકો જ પોતે કોમ્પ્લિમેન્ટરી પાસીસને બાર બારથી દસ દસ હજાર રૂપિયામાં વેચી રહ્યા છે. તો is that a fair thing? હા, એક એક ટિકિટના બાર બાર હજાર રૂપિયા, થાઉઝન્ડની ટિકિટના ટેન થાઉઝન્ડ, ટુ થાઉઝન્ડની ટિકિટના ફિફ્ટીન થાઉઝન્ડ રૂપીસ, બોક્સના પચીસના સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ રૂપીસ, એવી રીતના ટિકિટ્સ વેચાઈ રહી છે, બ્લેક થઈ રહી છે. So that is a right? Cricket lover કઈ જાય? આગળ પાછળ જે પંચમહાલના જે ગામ છે, લુણાવાડા છે, ગોધરા છે, હાલોલ છે, એ લોકોને બી મેચ જોવા આવવું છે, કેવી રીતના આવી શકે છે? ટિકિટ્સનું જે બી છે, we do understand કે એ આગળ કેપેસિટી ઘણી કમ છે, લેકિન ટિકિટનું જે ટિકિટ જે જે રીતે વેચાઈ રહી છે એ હિસાબથી we are very unhappy. સિક્યુરિટીના કન્સર્નના લીધે અ, જે લોકોના બીસીએના મેમ્બર્સ છે એ લોકોની ગાડી આ- આ- આરામથી આવે છે, વિધાઉટ પાસીસ અંદર જઈ રહી છે અને નોર્મલ પબ્લિકના લીધે અ, કંઈ બી નથી. તો અને મારા દીકરીઓને બી હું લઈને આવું છું. She is a Virat Kohli fan. She wanted to see Virat Kohli. It's not that કે she has not seen Virat Kohli, but when it comes to Baroda, એને જોવો હતો અને she was crying. That's the reason I am here right now. So what is the reason? અગર તમે ગર્લ ગર્લ્સને પ્રમોટ કરવાની વાત કરો તો ગર્લ્સ ક્રિકેટને પ્રમોટ કરવાની વાત કરો છો, હા, અમારા બચ્ચાઓના લીધે શું તમે કરી રહ્યા છો? તો please, I request B B C A કે નેક્સ્ટ ટાઈમ જ્યારે બી મેચીસ હોય તો ટિકિટ્સના માટે કેવી રીતના એક અ, અલગ જ અ, હોવું જોઈએ. બુક my શોના અંદર બુક my શોના જ લોકો એવી રીતના છે કે જે પોતે જ એપ બનાવી અને એ એ કરી રહ્યા છે. I have the screenshots. અગર છે તમે તમારે મારા ફોનમાં બતાવી શકું છું. Just a minute, sir.